અય જતીન, હું તમને એવું કહું છું, હું સાતમ આઠમમાં 4-5 દિવસ મારા પિયર જઈ આવું.
હા, તારે જવું હોય ને તો જઈ આવજે.
તે તમારે તો એટલું જ જોતું છે. હું અહીંથી જાઉં એટલે ભાઈબંધ દોસ્તારને બધાને અહીંયા ભેગા કરીને પાર્ટી કરાય કા?
તો પણ ન જાતી.
તે તમે કેવા હું માંગો છો કે હું વારે પરબે તે મારા પિયર ન જાવ એમ? ત્યાં મારા બેનું, ભાણિયા, ભાણેજિયું બધાય આવ્યા છે અને હું અહીંયા નકરું કામ જ કર્યા કરું.
પણ જાજે ને તું.
હા, તમે તો કયો જ ને જાજે એમ. મને તમારી બધી ખબર છે. હું તમને છે ને સારી રીતે ઓળખું છું. મને આજુબાજુ વાળી બધી કહેતી હોવ, હું ઘરે ન હોઉં ને ત્યારે તમે બધાને અહીંયા ભેગા કરીને આખું ઘર ઊંચું લ્યો છો.
તો પણ ન જાતી, તું ઘેરે રહેજે.
એ તમે કેવા હું માંગો છો? હું કે જાવ જ નહીં ને અહીં ઘરમાં ને ઘરમાં નકરું કામ જ કર્યા કરું એમ, અને મારા બેનું ને ભાઈ વારે કોઈના હું વ્યવહાર જ ન રાખું એમ? તમે જે કયો ઈ, હું જવાની જ છું.
હું ક્યાં ના કરું છું, જા ને તું.
નક્કી કંઈક પ્લાન કરી રાખ્યો હશે તો જ તમે કયો કે જા એમ.
તો પણ ઘેરે ગુડાને.
આ વખતે તો હું જવાની જ છું. તમે છે ને દર સાતમ આઠમે ફરવા લઈ જાશ, ફરવા લઈ જાશ કઈ ક્યાંય લઈ જાતા નથી. હું ઘરે રહેવાની જ નથી.
પણ મને હું કામ પૂછશો? તારે જાવું હોય તો જા, ન જાવું હોય તો ઘેરે રે, પણ મારી મગજની કઢી કરીમાં.
ના ના, તમે કયો એમ કરું. તમે કયો તો જાઓ ને ના પાડો તો ન જાઓ. પછી તમને એમ થાય કે તમને પૂછ્યા વગર વહી ગઈ. મારે એવું કરવું જ નથી.
પેલી તું પહેલેથી નક્કી કરી રાખશો પરબ ને દી આનો દી બગાડવાનો એમ? તારે જાવું છે કે નથી જાવું નક્કી કરી રાખ ને. સવારનું મારું લોહી પીસો, પગ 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 પગ. જાવું હોય તો જતી રે, ન જાવું હોય તો એને રે.
મારે તો જાવું જ છે, પણ તમને છે ને અહીં ઘરે એકલા મૂકીને જ જાવું. એક કામ કરો, તમે મારા ભેગા હાલો.
મારે પરબમાં તારા પિયરમાં આવવાનું થતું નથી. ત્યાં તાર બેનના છોકરા હાચવવામાં જ રહું છું. એના ઘરવાળા ઘેરે આરામ કરે, મારે એના ભાણિયા હાચવે. તારે જવું હોય તો જા, ન જવું હોય તો કાંઈ નહીં. મને અહીં શાંતિથી ઘેરે આરામ કરવા દે.